આ જગ્યાએ આપણે કલમ બનાવી હતી લાલ જાંબુનની, અને એ વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. હું તમને બતાવું, સોંટી ગઈ છે. આવી રીતે આ હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ. અને આ છે દેશી જાંબુન. હવે આપણે જે ડોકું છે એવી રીતે કાપી લેવાનું છે, જેથી કરીને આપણી કલમ આજે તૈયાર થઈ ગઈ છે.